કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને તેમણે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા કાર્યકર્તાઓએ લોકશાહી બચાવો જેવા નારા લગાવ્યા હતા કોંગ્રેસના સ્થાપક નેતાઓએ આ કૌભાંડને લોકશાહી પર હુમલો ગણાવ્યો હતો અને દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી અમારા કોંગ્રેસ પક્ષના લોકલાડીલા નેતા અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા એવા પરમ આદરણીય રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશની અંદર વોટ ચોરીનું જે કૌભાંડ ખુલ્લું પાડ્યું છે અને આ વોટ ચોરોએ ચોરી કરી અને ગાદી ઉપર બેસી ગયા છે એના ભાગરૂપે સમગ્ર દેશની અંદર આજે બહુ મોટા પાયે આંદોલન ચાલી રહ્યું છે અને અમારા નેતા આદરણીય બિહારની અંદર અત્યારે પદયાત્રા પણ કરી રહ્યા છે લોકોમાં ખૂબ જાગૃતતા આવી છે એટલે સમગ્ર દેશની અંદર મશાલ રેલીનું આયોજન કર્યું હતું એમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ અગાઉ સાબરકાંઠા જિલ્લામાં મશાલ રેલીનું પણ આયોજન થયું હતું અને એમાં પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આગેવાનો સાથે પ્રજાજનો જોડાયા હતા તેના ભાગરૂપે આ વોટચોરો ગાદી છોડો અભિયાનના ભાગરૂપે આજે ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટ જેવા કે મહિલા કોંગ્રેસ એનએસયુઆઈ સેવાદળ યુથ કોંગ્રેસ ડોક્ટર સેલ માલધારી સેલ લીગલ સેલ એસસી એસટી ઓબીસી માઇનોરિટી સેલ અને તમામ સેલ ડિપાર્ટમેન્ટ જે અમારા કોંગ્રેસ પક્ષના છે એમના થકી આજે સમગ્ર દેશની અંદર ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વોટચોરો ગાદી છોડોના અભિયાનના ભાગરૂપે સમગ્ર જનજન સુધી પહોંચી અને કોંગ્રેસ પાર્ટી આ વોટ ચોરોને ગાદી ઉપરથી હટાવવાનું પ્રણ લઈ અને આજે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી પણ આ ધરણા પ્રદર્શનની અંદર આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને લોકોને હવે ધીરે ધીરે ખબર પડતી થઈ છે પ્રજાની વચ્ચે પણ આ અવાજ અમારા નેતા રાહુલ ગાંધીજીનો અને કોંગ્રેસ પાર્ટીનો પહોંચી રહ્યો છે અને આવનારા દિવસોમાં આ લોકોએ ગાદી છોડવી પડશે વોટ ચોરી કરી અને ગાદી ઉપર બેસી ગઈ અને લોકશાહીનું ખૂન કરી અને સંવિધાનિક સંસ્થાઓને નષ્ટ કરવાનું ભારતીય જનતા પાર્ટીનું જે કાવતરું છે અને આ દેશને સરમુખત્યારશાહી તરફ લઈ જવા માટેનો જે પ્રયાસ છે એને આ દેશમાંથી અંગ્રેજોને